વિડીયોની અંદર ગાડી જોઈ રહ્યા છો, અશોક લેલેન્ડની ગાડી વેચવાની છે. ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. ન્યૂ મોડેલ ગાડી છે, વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલી છે. રૂબરૂ સ્થળ ઉપર તમે ગાડી જોઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ લઈ શકશો અને ગાડીની અંદર લોન પણ થઈ જશે. બાકી ટીપટોપ કન્ડિશનમાં ટોટલ જવાબદારીવાળી ગાડી વિડીયોની અંદર તમે જોઈ રહ્યા છો. આગળ હું તમને બધી માહિતી પણ આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. જો તમને વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરો. ગાડી છે અશોક લેલેન્ડની, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. ગુડ કેરિયર વેહિકલનો ક્લાસ છે અને આ ગાડી મોડલની વાત કરું તો બે હજાર અને ચૌદના મોડેલની છે. અત્યારે કમ્પ્લેટ ગાડી છે, ડોક્યુમેન્ટ પણ કમ્પ્લેટ જોવા મળશે અને તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, ઇન્સ્યોરન્સ પણ કમ્પ્લેટ ચાલુ છે, પીયુસી પણ ચાલુ જોવા મળશે. અત્યારે ટોટલ જવાબદારી ગાડીની લોન પણ કરવી હશે તો પણ થઈ જશે. વિડીયો અંદર જોઈ રહ્યા છો, વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલી, વીમો પણ ચાલુ, ટીપટોપ કન્ડિશન અને ડીઝલ એન્જિનમાં છે, ફ્યુલ ડીઝલ એન્જિનમાં આ અશોક લેલેન્ડ કંપનીની ગાડી. કિંમતની વાત કરું તો આ ગાડીની કિંમત ત્રણ લાખ પંદર હજાર અંદાજિત રાખેલી છે, જેમાં રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે. કિંમત ફિક્સ નથી, સાવ ઓછી ચાલેલી છે અને ફૂલ સાચવેલી ગાડી. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર ભાવનગર જોવા મળશે. ગાડી લેવાની હોય તો તેમના માલિકના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. જયપાલ સિંહ નામ, એક નેવું નવ ચોરાણું વાળા નંબર પર ફોન કરી અને તમે આ ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.